નવાયાર્ડ ખાતે કેબલની ઓફિસમાં દારૂનું વેચાણ કરતા ઈસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર HI ભાટીનાઓની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે નવાયાર્ડ ફૂલવાડી રેલવે કોલોની નાકા પાસે રેડ કરતા એક ઈસમ નામે લુકમાન ખાન મહેબૂબ ખાન પઠાણ તેની પાસેની મોટરસાયકલ હેન્ડલ પર ભેરવેલા બેગમાં રાખેલા વિદેશી દારૂ ભરેલી બોટલ નંગ 3, મોબાઈલ ફોન અને દારૂના વેચાણના રોકડા 11,000 સાથે મળી આવતા તેને બીજા વિદેશી દારૂના જથ્થા સંબંધે પૂછપરછ દરમિયાન તેને મુસ્તફા ઉર્ફે સાહિલ અનવરભાઈ ઉર્ફે બાબુભાઈ રાજ ને વિદેશી દારૂનો જથ્થો લાવી નવાયાર્ડ ફૂલવાડી ખાતે તેની કેબલની ઓફિસમાં રાખેલાની અને આ મુસ્તફા ઉર્ફે સાહિલ રાજના કહેવાથી તેની ઓફિસમાં રાખેલો વિદેશી દારૂનો બોટલો બેગમાં ભરી લાવી અત્રે મોટરસાયકલ પર છૂટકમાં વેચાણ કરતો હોવાની હકીકત જણાવી હતી. અને આ પકડાયેલા ઈસમ લુકમાન પઠાણે નવાયાર્ડ ફૂલવાડી ખાતે આવેલ કેબલની ઓફિસે લઈ જઈ ઓફિસના ટોયલેટમાં રાખેલા વિદેશી દારૂનો જથ્થો બતાવેલો હતો. આ મળી આવેલા તમામ વિદેશી દારૂનો જથ્થો 33,890નો મળી આવતા આ તમામ વિદેશી દારૂનો જથ્થો વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે લાવી રાખેલો હોઈને આ વિદેશી દારૂનો જથ્થો, મોટરસાયકલ, ફોન, રોકડા 11,000 મળી કુલ 1,05,890નો મુદ્દામાલ કબજે કરીને આ પકડાયેલા લુકમાન ખાન પઠાણ અને વિદેશી દારૂનો જથ્થો લાવી રાખી વેચાણ કરનાર અને રેડ દરમિયાન હાજર નહીં મળેલા મુસ્તફા ઉર્ફે સાહિલ અનવરભાઈ ઉર્ફે બાબુભાઈ રાજનાઓ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી ને ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આ ગુનાની તપાસ આપવામાં આવી છે. આ પકડાયેલા લુકમાન પઠાણ સામે અગાઉ વિદેશી દારૂ રાખવાના જાહેરનામા ભંગના એમ 5 ગુના નોંધાયેલા છે. આ ગુનામાં સંડોવાયેલા મુસ્તફા ઉર્ફે સાહિલ રાજ સામે અગાઉ પ્રોહિબિશનના અને હદપાર હુકુમના ભંગના મળી 8 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને આ મુસ્તફા ઉર્ફે સાહિલ ગુનાહિત પ્રવૃત્તિના કારણે હદપાર અને પાસાની કાર્યવાહી થયેલી છે.